નમસ્કાર મિત્રો, અમારા વિશેષ રજૂઆતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ એપિસોડમાં આપણે વાત કરીશું જે પ્રમાણે ઘણી વખતે આપણે જોતા હોઈએ છીએ કે ઘણા સેલિબ્રિટીઝ છે કે ઘણા અમુક વ્યક્તિઓ હોય છે તે પોતાના નામમાં બદલાવ કરતા હોય છે. ઘણા એવા પણ કિસ્સા આપણે જોયા છે કે જે લોકોએ પૂરા આખા જે તેમનું રહેઠાણ હોય છે તેમાં પણ બદલાવ કરીને વાસ્તુ પ્રમાણે તેમણે ઘર બનાવ્યું. આપણે અવારનવાર આ શબ્દથી સાંભળવામાં આવતો હોય છે ને આપણા જે કહી શકીએ કે આ અનુભવમાં પણ આવતું હોય છે. આસપાસના વ્યક્તિઓ પણ ઘણા લોકો આની પર ઘણો જે કહી શકીએ કે એકદમ મજબૂત વિશ્વાસ ધરાવે છે અને તેને લઈને ઘણા મોટા બદલાવ પણ કરતા હોય છે. પરંતુ આ સમગ્ર સર્વિસીસ છે તે ઓથેન્ટિક વ્યક્તિ પાસેથી કે વિશ્વાસુ વ્યક્તિ પાસેથી કેવી રીતના મેળવવી, ક્યાંથી આને સચોટ માર્ગદર્શન મેળવવું, તેને લઈને ઘણી વખતે આપણને મૂંઝવણ હોય છે. તો તમારી આ પ્રકારની મૂંઝવણોનો અંત કદાચ આ એપિસોડના અંતે આપને મળી જશે. આપણી સાથે જોડાયા છે યુનિવર્સલ વાસ્તુમાંથી કુલદીપભાઈ બી ભટ્ટ, કે જેઓ વર્ષોથી આ સમગ્ર જે પ્રક્રિયા છે તેને સર્ટિફાઈડ રીતે પૂરીપૂર્ણ કરતા આવ્યા છે અને તેમના હજારો જે કહી શકીએ કે સંતોષકારક જે ક્લાયન્ટ્સ છે તે અવેલેબલ છે. પરંતુ આ સમગ્ર સર્વિસીસમાં તે કયા પ્રકારે કામગીરી આપે છે, કઈ રીતના આ સમગ્ર બદલાવને અને તેનો અભ્યાસ કરીને આપને જે સચોટ માર્ગદર્શન છે તે મળતું હોય છે, તેના વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. કુલદીપભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે આ એપિસોડમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ યશદીપભાઈ. અને
કુલદીપભાઈ, સૌ પ્રથમ જણાવશો દર્શક મિત્રોને કે જે પ્રમાણે સમગ્ર વાસ્તુ છે તે કેવી રીતના કામ કરતું હોય છે, એકચ્યુઅલમાં વાસ્તુ છે શું અને ન્યુમરોલોજી કઈ રીતના કામ કરે છે?
વાસ્તુ અને ન્યુમરોલોજી બંને ફિલ્ડ એક સાથે સંકળાયેલી વસ્તુ છે. જો વાસ્તુ શું છે એ પહેલાં સમજીએ તો એક પ્રાચીન વિજ્ઞાન છે જે ઋષિમુનિઓ દ્વારા આપણી સુધી પહોંચાડવામાં આવ્યું છે. હવે વાસ્તુના માધ્યમથી ઘણા બધા લોકોના જીવનમાં ફેરફાર થયા છે, કેવી રીતના થયા છે, શું ફેરફાર થયા છે, એક સમજવાનો વિષય બને છે. પણ જો એક બેઝિક લેંગ્વેજમાં, પ્રેક્ટિકલ લેંગ્વેજમાં જો હું વાત કરીશ તો વાસ્તુ જે છે એ દિશાઓના માધ્યમથી સાથે સાથે એના તત્વ સાથે જોડાઈ અને વસ્તુનું નિર્માણ કઈ રીતના કરી ઘરને ખરેખર એક શાંતિનું કે સુખનું એક સાધન બનાવી અને જીવનનો આનંદ લેવાય એક માધ્યમ છે. અને આ એક વિજ્ઞાન એવું છે જેના માધ્યમથી રોજબરોજ જીવન ઉપર અસરો સારી અથવા ખરાબ એ બી આના માધ્યમથી જ થતી હોય છે. એટલે આ એક એવું પ્રાચીન વિજ્ઞાન છે જેને સ્વીકારી અને પોતાની લાઈફને તમે કોઈ બી રીતના ચાહો એવી રીતના એને ચેન્જ કરી અને આગળ તમારું જે બી ગોલ છે એ પ્રાપ્ત કરી શકો છો.
ઘણી વખતે આપણે જોતા હોઈએ છીએ કુલદીપભાઈ કે જે પ્રમાણે ઘણા લોકો પોતાના નામમાં પણ પરિવર્તન કરતા હોય છે. વાસ્તુ પ્રમાણે ઘરમાં અને ઓફિસમાં તો પરિવર્તન કરતા જોયા છે, પરંતુ નામનો કઈ રીતના અસર થતી હોય છે?
થાય છે. નામ છે એ નેમ ન્યુમરોલોજી બેઝ છે. નેમ ન્યુમરોલોજીની અંદર આપણે જોઈએ છે કે આપણા નામની અંદર દરેક એક એક કેરેક્ટર આવેલા હોય છે, આલ્ફાબેટ્સ. હવે એ દરેક આલ્ફાબેટ્સ એક નંબર સાથે જોડેલા હોય છે. જો હું અત્યારે વાત કરું તો બોલિવૂડ સ્ટાર્સ જે છે બધા ઓલમોસ્ટ એ બધાએ પોતાના નામમાં ફેરફાર કરી અને જીવનની અંદર ઘણી બધી પ્રગતિ કરેલી છે. અત્યારે હાલની જ જો વાત કરું તો કંગના રાણાવતની જો આપણે વાત કરીએ તો રિસન્ટલી એમના નામની અંદર એમણે થોડો ફેરફાર કર્યો અને અત્યારે એમણે એમનું સ્થાન કંઈક અલગ ફિલ્ડમાં બનાવ્યું જે આપણે હાલ જોઈ રહ્યા છે. જો એનું ઉદાહરણ તરીકે જ લઉં તો જે કંગનાનો જે સ્પેલિંગ આવે છે KANGANA, જે અત્યારે કરવામાં આવ્યો છે, જે પહેલાં હતો KANGNA, મતલબ કે એક એ આલ્ફાબેટ એની અંદર એડ કર્યો, જેનાથી ટોટલ નંબર્સ ચેન્જ થયા. દરેક નંબરની ફ્રીક્વન્સી હોય છે અને એ ફ્રીક્વન્સી તમારા ઉપર એની એક અસર બતાવી અને તમારા જીવનની અંદર પરિવર્તન લાવવાનું કામ કરતા હોય છે. સાથે જોઈએ તો અત્યારે હાઈ ટીઆરપી રેટિંગમાં એક શો ચાલુ થાય છે, જે હવે 21 જૂનથી ચાલુ થઈ રહ્યો છે, બિગ બોસ. આપણે સૌ જાણીએ છીએ, આપણે જ્યારથી નાનાથી લઈને જે ભણતા ભણતા આવ્યા છે એમાં આપણે બિગ BIG spelling હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ. તમે બિગ બોસનો સ્પેલ ચેક કરજો, BIGG કરવામાં આવ્યો છે, કારણ કે આ જે છે એ એન્ટરટેનમેન્ટનું સાધન છે. અને એની માટે જે પહેલાં બિગ બોસનું જે ટોટલ થતું હતું એ ગુરુના પ્રાધાન્યમાં આવતું હતું, જેને કન્વર્ટ કરી ડબલ જી એડ કરી અને શુક્રના પ્રાધાન્યમાં ચેન્જ કરવામાં આવ્યું.
એની શું અસર થતી હોય છે? શું?
શુક્રના જ્યારે પ્રાધાન્યમાં આવતું હોય એટલે એ લક્ઝરિયસ એન્ટરટેનમેન્ટનો એક ગ્રહ છે. તો આજે તમે જોજો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર જેટલા બી પિક્ચર રિલીઝ થાય છે એ ફ્રાઈડે, શુક્રવારે જ કેમ થાય છે, એની પાછળનું બી આ એક મોટું કારણ રહેલું છે.
બરાબર.
તો એક નાનો ફેરફાર જે શુક્રના પ્રાધાન્યમાં બોલિવૂડના જનરલી બધા તમે ડાયમંડ્સ બધા જનરલી પહેરતા હશે વધારે પડતે, એ લોકો પરફ્યુમ્સ, કપડાં જે એમના જે બી ક્લોથ્સ હશે એ બ્રાન્ડેડ હશે, આ બધું શુક્રના પ્રાધાન્યમાં આવે અને એ જ વસ્તુ એમને આગળ લઈ જઈ રહી છે. તો આ બી એક એવો ભાગ છે જે ઓકલ્ટ સાયન્સ સાથે કનેક્ટિવ થઈ અને એ લોકોનો એક્સેપ્ટન્સ બેઝ ઉપર એ લોકો આગળ વધે છે. આ સિવાય બી જોઈએ તો આપણું જે નવું પાર્લામેન્ટ બન્યું છે, આપણે ઘણા બધા પેપર્સમાં જોયું હશે, નેટ પર બી જોયું હશે કે જે નવું પાર્લામેન્ટ બન્યું એ ટોટલી વાસ્તુને ડિઝાઇનને ધ્યાનમાં રાખી અને બનાવવામાં આવ્યું છે.
અચ્છા.
જેને દુર્ગશાસ્ત્ર જે છે એના માધ્યમથી એનું એક આકૃતિ છે, એ આકૃતિના આધાર પર આખું નવું પાર્લામેન્ટ બનાવવામાં આવ્યું છે. તો ઇન્ડસ્ટ્રી લેવલની વાત કરું તો જે મુકેશ અંબાણીજી છે, જેમનું એન્ટિલિયા ફેમસ છે, આજે એનું બી એક મેં રીડિંગ્સ વાંચ્યું હતું કે જ્યારે એનું નિર્માણ થયું અને નિર્માણ થયા બાદ ટૂંક સમયની અંદર ઘણા બધા હર્ડલ્સ એમની લાઈફમાં શરૂ થઈ ગયા હતા અને ત્યાર પછી એને બી ફરી વાસ્તુના માધ્યમથી એક ઓપરેટ કરાવડાયું અને ત્યાર પછી એ લોકો ત્યાં આગળ રહેવા માટે શિફ્ટ થયા. તો આજે ઇન્ડસ્ટ્રી, બોલિવૂડ, પોલિટિશિયન્સથી લઈ અને બધાને જો આ વસ્તુ અસર કરતી હોય તો એ સમજી લેવું કે એ વસ્તુ આપણા જીવનમાં બી એટલું જ અસરકારક બની શકે છે.
જે પ્રમાણે આપણે વાસ્તુની વાત કરી રહ્યા છે, તો બેઝિકલી આજે આપ કહી રહ્યા છો કે વિજ્ઞાન છે, તો દિશા અને વિજ્ઞાનને જે ઘરની સ્થિતિ છે તેનું ગણિત કેવી રીતના થતું હોય છે વાસ્તુમાં?
ગણિત જે છે એ આખું જ જે છે તત્વના માધ્યમથી છે. તત્વને જો સમજવા હોય તો દિશાઓ સાથે જોડી એક આપણો સંસ્કૃતમાં એક શ્લોક છે કે યત બ્રહ્માંડે તટ પિંડે, એટલે કે જે બ્રહ્માંડમાં છે એ જ પિંડમાં છે. પૃથ્વીનું સર્જન જે થયું છે એ પંચ તત્વના માધ્યમથી થયું છે. ઘરનું જે નિર્માણ થાય છે એ પંચ તત્વના માધ્યમથી થાય છે. આપણા શરીરની જો વાત કરીએ તો એ બી પાંચ તત્વોના માધ્યમથી બનેલું છે, જેની અંદર 7 ચક્ર આવેલા હોય છે. નીચેના જે 5 ચક્ર છે એ 5 તત્વો સાથે જોડેલા છે. હવે જ્યારે તમારા ઘરની અંદર જે દિશાઓ પ્રમાણેના જે તત્વ છે એમાં જ્યારે ઇમ્બેલેન્સ થતું હોય છે ત્યારે એ તત્વ ડિસ્ટર્બ થઈ અને તમારા બોડી સાથે જોડાઈ એ તત્વને ડિસ્ટર્બ કરે છે અને એની જે પરિસ્થિતિ છે એ તમારા રોજબરોજના જીવન ઉપર અસર કરી, સારી કે ખરાબ, પછી એ બિઝનેસ રિલેટેડ હોય, રિલેશનશીપ રિલેટેડ હોય કે પછી સોશિયલ રિલેટેડ હોય, આ બધા ઉપર આના જ માધ્યમથી અસર થતી હોય છે.
તો જે પ્રકારે નાના નાના બદલાવ છે તે કેવી રીતના કામ કરતા હોય છે? જ્યારે નેગેટિવ એનર્જી ઊભી થતી હોય છે ઘરમાં, તો તેની ઉપર તેના બદલાવ માટે કેવી રીતના આ વસ્તુ કામ કરે છે?
આનું એક સરસ ઉદાહરણ આપીને હું સમજાવીશ કે એક ક્લાયન્ટ છે મારા નડિયાદના છે અને એમના વાઈફને ઊંઘ ના આવે રેગ્યુલર, એટલે 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ સુધી તો એમણે મેન્ટેન કર્યું. ત્યાર પછી મેડિકલ કનેક્ટિવિટી કરી, એલોપેથી મેડિસિન્સ ચાલુ કરી, 3 મહિના 4 મહિના સુધી મેડિસિન્સ કન્ટિન્યુ રાખી, તેમ છતાં એમને યોગ્ય પરિણામ ના મળ્યું. એટલે પછી કન્સલ્ટેશન એ મારી સાથે થયું. હવે જ્યારે હું એમના ઘરે ગયો, એનાલિસિસ કર્યું, એમના ઘરનો જે બેઝિક મેપ, જે મારી એક પદ્ધતિ છે વર્કિંગ કરવાની કે હું બેઝિકથી લઈને એડવાન્સ સુધીની આખી એક એનાલિસિસ રિપોર્ટ રેડી કરી અને પછી એના કઈ રીતના એનું સોલ્યુશન કરવું એની પર હું જઉં છું. મને બે વસ્તુ એમાં હાઇલાઇટ થઈ. એક એમનું બેડનું ડાયરેક્શન, બેડનું પ્લેસમેન્ટ સાથેનું, અને બીજું તમે બિલીવ નહીં કરો કે એક નોર્મલ વસ્તુ કેટલો લાઈફમાં ચેન્જ લાવી શકે છે. હું જેની વાત કરું છું એ છે મિક્સી. આજે દરેકના ઘરમાં મિક્સર અવેલેબલ છે, આપણે બધા રોજબરોજ યુઝ કરીએ છીએ. એ વસ્તુને ખાલી મેં શિફ્ટ કરાવી દીધી, મિક્સરને પેક કરાવીને, અને બેડનું પ્લેસમેન્ટ મેં ચેન્જ કરાવી દીધું. વિધિન સેમ ડે આજ સુધીમાં એમની કમ્પ્લેન નહીં. આ વાતે 3 વર્ષ થયા છે.
અચ્છા,
તો આટલી નાની નાની વસ્તુ જે વાસ્તુની છે એને ફેરફાર કરવાથી જીવનની અંદર આટલો મોટો બદલાવ લાવી શકે છે. એવા ઘણા ઉદાહરણ મારી જોડે પ્રેક્ટિકલ છે, રિવ્યૂઝ બી મારી જોડે છે, મારી વેબસાઇટ પર બી અવેલેબલ છે, ગૂગલ પર બી અવેલેબલ છે.
તો વ્યક્તિ અને વાસ્તુનું સીધું કનેક્શન થતું હોય છે.
સીધું કનેક્શન છે.
કોઈપણ વ્યક્તિને આ પ્રકારના વાસ્તુને લઈને ઘણા લોકો એવું વિચારતા હોય છે કે આ બધામાં ના પડાય, કે આમાં કશું રિઝલ્ટ આવતું નથી. તો વિજ્ઞાન અને વાસ્તુ જે દિશા પ્રમાણે કામ કરે છે તેનું મૂળ કેવી રીતના કામ કરતું હોય છે, કે દિશા સાથે કેમનું કનેક્શન થતું હોય છે?
જો દિશામાં એક ઉદાહરણ તરીકે આપણે લઈએ તો ઉત્તર દિશા, જેનું તત્વ જળ તત્વ છે. હવે જ્યારે તમારા ઘરની અંદર ટોયલેટ, કિચન જ્યારે તમે નોર્થ ઇસ્ટમાં બનાવી દેશો એટલે તમારી પ્રગતિ સૌથી પહેલાં ત્યાં આગળ અટકી જશે. તમારે જે ક્લાયન્ટ ફ્લો છે એ ધીરે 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 ઓછા થતા જશે અને તમને એવું ફીલ થશે કે મારી લાઈફમાં ચેન્જ હવે દેખાઈ રહ્યો છે ખરાબ, જે અત્યાર સુધીમાં ન હતો.
બરોબર.
તો આ એક તત્વ સાથે જોડેલું વિજ્ઞાન કે જે ઉત્તર દિશાની સાથે થયું. હવે તમે જળ તત્વનો જે મતલબ છે એ શું છે? પ્રવાહ વહેતો હોવો જોઈએ. હવે એની અંદર ડિસ્ટર્બન્સ આવ્યું એટલે તમારો જે ગોલ બિઝનેસનો જે પ્રાપ્ત કરવાનો છે કે ભાઈ મારી જોડે ક્લાયન્ટ આવે, દિવસે દિવસે વધે, એના બદલામાં એ ઓછો થતો ગયો. કેમ? તો કે નોર્થ ઇસ્ટનું ટોયલેટ કે કિચન ત્યાં આગળ આવ્યું એટલે. એટલે આવી રીતે તત્વ ઇમ્બેલેન્સ થઈ અને તમારી રૂટીન લાઈફને બી બિઝનેસથી લઈને બધાને ડિસ્ટર્બ કરી શકે છે.
તો જ્યારે પણ આ પ્રકારે વાસ્તુની ચર્ચા થતી હોય છે, ઘણા વખતે જે નાની નાની ટિપ્સ આવતી હોય છે અને જે અધૂરી માહિતી લોકો સુધી પહોંચતી હોય છે, તો એના વિશે શું માનો છો?
ખૂબ સરસ પ્રશ્ન છે અને હાલમાં આ વસ્તુ દરેક સુધી પહોંચવી બહુ જરૂરી છે, કારણ કે અત્યારે મીડિયાનો જમાનો ચાલે છે, રીલ્સ બહુ જ એક્સેપ્ટન્સમાં છે અને હું જોઈ રહ્યો છું કે રીલ્સમાં નાની નાના ટિપ્સ આપવામાં આવે છે. નો ડાઉટ ટિપ્સ સાચા છે, ખોટા છે, એ ટિપ્સ પર ડિપેન્ડ કરે છે, પણ અધૂરા જરૂરથી છે.
જી,
અને કોઈ બી વિજ્ઞાન જ્યારે અધૂરું તમે એક્સેપ્ટન્સ કરો એટલે કંઈક ને કંઈક લેવલે તમને કાં તો ફાયદો ના કરે કાં તો નુકસાન કરવાની શક્યતાઓ બહુ જ વધી જાય છે.
નુકસાન થવાની શક્યતાઓ વધી જાય છે. જી
એક ઉદાહરણમાં લઈએ તો અત્યારે નોર્થ ઇસ્ટનું ટોયલેટ તમને એક ગંભીર બીમારી આપી શકે છે. નો ડાઉટ વાત સાચી છે, પણ ગંભીર બીમારીમાં ક્યારે આપશે અને શું ઘરના બધાને આપશે એક પ્રશ્ન છે. તો આનાથી બી જવાની જરૂર નથી.
જી,
તમારે કન્સલ્ટન્ટ એવી રીતના કરાવવું જોઈએ કે જેની અંદર તમારે દરેક વસ્તુનું પૂરેપૂરું તમને માર્ગદર્શન મળે, નહીં કે એક રીલ્સના માધ્યમથી તમે એને એક્સપેરિમેન્ટ કરી લો, નહીં તો આ વસ્તુ તમારા માટે વધારે ગંભીર બની શકે છે.
એટલે જેમ પ્રમાણે કે માહિતી આપતા હોય છે, પરંતુ માહિતી સાચી છે, અસર પણ થતી હોય છે, પણ તેને કેટલા લેવલ સુધી થતી હોય છે અને કેવી રીતના તેને રોકી શકાય એની પણ આપવી જરૂરી છે માહિતી.
અધૂરું જે વસ્તુ છે ને એ વસ્તુ વધારે હાનિકારક છે, કારણ કે વાસ્તુનો બીજો એક નિયમ એવો છે કે વાસ્તુ દોષ કરતાં વાસ્તુ ભંગનો દોષ એ વધારે ડેન્જર છે.
અધૂરું જ્ઞાન છે. જી,
ઘણા બધા શું કરતા હોય છે, ઘરની અંદર સાઉથ ઇસ્ટમાં કિચન નથી, ચલો એને તોડાઈને આપણે બનાવી દઈએ, પણ એ વાસ્તુ ભંગનો દોષ પહેલાં થશે.
બરાબર.
વાસ્તુ દોષ તો હતો જ, પણ એના કરતાં 10 ટાઈમ્સ હાઈ વાસ્તુ ભંગનો દોષ છે. એટલે કોઈ બી કાર્ય કરવા માટે એના નીતિ નિયમો હોય છે, એ ફોલો કરી અને જો કરવામાં આવે તો અને તો જ એનો પૂરેપૂરો બેનિફિટ મળે છે, ના કે રીલ્સ કે અધૂરું જે નોલેજ આવ્યું અને એને એક્સપેરિમેન્ટમાં લેવું એ હિતાવહ સહેજ બી નથી.
કુલદીપભાઈ, યુનિવર્સલ વાસ્તુ એક સર્ટિફાઈડ સર્વિસ આપતી હોય છે, તો આ કેવી રીતના સર્ટિફાઈડ સર્વિસીસ છે અને એના જનરલ સર્વિસીસ ને સર્ટિફાઈડ સર્વિસીસમાં શું ડિફરન્સ હોય છે?
બરાબર. જનરલ સર્વિસ અને સર્ટિફાઈડમાં જો હું વાત કરીશ તો સૌ પ્રથમ આજે યુનિવર્સલ વાસ્તુની જ વાત થઈ રહી છે તો એક ટ્રેડમાર્ક રજિસ્ટર્ડ ફર્મ છે. ટ્રેડમાર્ક કરાવવાનું રીઝન એ છે કે આજે જે બી ક્લાયન્ટ અમારી સાથે જોડાય એને લાઈફ ટાઈમ સર્વિસ પ્રોપર અને પોઝિટિવ વેમાં મળવી જોઈએ, નહીં કે આજે ચલો આ એક એક્સપેરિમેન્ટ થયો, કાલે બીજો થયો, કાલે ત્રીજો થયો, એવી રીતના કામ નથી કરવું. એટલે આપણે એની અંદર એક સ્ટ્રેટેજી બનાવી છે કે સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી પેપર વર્ક સાથે બેઝિક વર્ક લોજિક સાયન્ટિફિકલી સમજાઈ અને આપણે આગળ કામ કરવામાં આવે છે. સાથે સાથે આપણે ખાલી વાસ્તુ પર કામ નથી કરતા. આપણી એક ઓર્ગેનાઇઝેશન એવી છે કે જેની અંદર એસ્ટ્રોલોજી, ન્યુમરોલોજી, વાસ્તુ, રેકી, સ્વર વિજ્ઞાન, પંચપક્ષી, એટલે કોઈ બી કન્સલ્ટેશન જ્યારે થશે ત્યારે એનું એસ્ટ્રો, ન્યુમરો, વાસ્તુ બધું એકસાથે જોવામાં આવશે, નહીં કે ખાલી વાસ્તુના બેઝ ઉપર જ રેમેડીઝ કરવામાં આવે.
હમ હમ
ક્યારેક એવું થતું હોય છે, ઘણા બધા લાઈવ એક્ઝામ્પલ મારી જોડે હોય છે કે અમે 10 વર્ષથી આ ઘરમાં રહેતા હતા, પણ અમને 2 જ વર્ષથી તકલીફ કેમ?
બરોબર.
તો એનું બી એક આ મુખ્ય કારણ છે કે એના માટે એસ્ટ્રો ન્યુમરો બધું જોવું જરૂરી છે.
ઓકે.
આજે ગ્રહ દશા કોઈ બી ખરાબ એક્ટિવ થશે, દોષ તો હતો જ પહેલેથી, પણ એ વસ્તુ જ્યારે એક્ટિવ થઈ ત્યારે એની અસર થશે.
વધારે એનર્જી પ્રોવાઈડ કરે એવું થાય.
એ વસ્તુ જ્યારે એક્ટિવ થાય, દોષ હોવો અને દોષ એક્ટિવ હોવો એ બેમાં બહુ મોટી તફાવત છે.
બરાબર. હમ હમ હમ
દોષ હશે પણ એ બધાને, ચાલો એક એમાં એક ઉદાહરણ આપણે થોડું ચર્ચા કરીએ. ઘરની અંદર 4 મેમ્બર રહેતા હોય તો શું ચારેયને દોષ અસર કરતો હશે?
જી,
આ એક બેઝિક પ્રશ્ન છે, બરોબર છે?
સવાલ થાય, બરોબર.
તો એ કોને અસર કરશે એના માટે એસ્ટ્રોલોજી જોવું જરૂરી છે. ઘરની અંદર ટાઈમ સ્પેન્ડ કોણ વધારે કરે છે એ બી જ એટલું મહત્વ છે. તો આ બધા નીતિ નિયમોના માધ્યમથી બધું એનાલિસિસ કરી અને પછી જ આપણે આગળ વર્કિંગ એનાલિસિસ ચાલુ કરીએ છીએ.
બરાબર.
એટલા માટે સર્વિસ રિલેટેડ આપણે આઈએસઓ કર્યું છે કે જેથી ઓથેન્ટિક અને પ્રોપર વેમાં આપણે સર્વિસ આપી શકીએ. અને રજિસ્ટર્ડ ફર્મ એટલા માટે છે કે આપણે 17 વર્ષનો અનુભવ, ટીમ મેમ્બર્સ બી આપણી જોડે છે અને બધી સર્વિસ એક જ જગ્યાએ અવેલેબલ છે. એટલે એવું ના થાય કે કંઈક ને કંઈક લેવલે આપણે મિસ આઉટ કરી જઈએ.
તો જે પ્રકારે આપ આ તમામ સર્વિસીસ આપો છો, જે દર્શક મિત્રો છે તેમને શું એડવાઇસ કરશો તમે કે વાસ્તુ માટે જ્યારે બની ગયેલું ઘર છે કે કોઈ પ્રોજેક્ટ માટે કે કોઈ ઓફિસ કે દુકાન કે બિઝનેસ માટે તેઓ કંઈ પ્લાન કરી રહ્યા છે બનાવવા માટે, ડેવલપમેન્ટ માટે, તો ક્યારે સાચો ટાઈમ હોય છે એપ્રોચ કરવાનો?
આના માટે બંને ઓપ્શન દરેક માટે ઓપન છે. જો હાલમાં કોઈ વસ્તુ બની જ ગઈ છે, જે નિર્માણ થઈ ગયું છે ભવનનું, ત્યારે મેં હમણાં જ તમને વાત કરી કે ભવનનું નિર્માણ થયા બાદ એને તોડવું એટલે વાસ્તુભંગનો દોષ લાગે, જે વધારે ડેન્જર હોય છે. એટલે જો તમારી જોડે પહેલેથી જ જો ઓપ્શન હોય તો વાસ્તુ ડિઝાઇનના માધ્યમથી તમે એની ડિઝાઇન કરી આગળ આઈધર ઘર, બિઝનેસ, ઇન્ડસ્ટ્રી જે બી હોય તો એ વધારે હિતાવહ રહેશે. જો બની જ ગયું હોય તો આપણી પાસે વિધાઉટ ડિમોલિશન, તોડફોડ વગર એને સોલ્યુશન કઈ રીતના કરવું એના બધા જ વે અવેલેબલ છે. તો એની ઉપર જવું બની ગયા પછી એ વધારે હિતાવહ રહેશે. એટલે બંને ઓપ્શન તમારી જોડે ખુલ્લા છે અને એના બેઝ ઉપર ચોઈસ તમારી ઉપર રહેશે. પણ બની ગયા પછી તોડફોડ કરવું એ હિતાવહ નથી.
અચ્છા, એટલે કે જે સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું છે અને એઝ it is રાખીને પણ એનું સોલ્યુશન મળી શકતું હોય છે.
ડેફિનેટલી સોલ્યુશન થઈ શકે છે, પૂરું સોલ્યુશન થઈ શકે છે. અને એની અંદર ખાલી એક જ ક્રાઇટેરિયા આવશે કે જો નોર્થ ઇસ્ટ કે બ્રહ્મસ્થાન એની અંદર જો ટોયલેટ આવતું હોય તો એનું પ્રોપર રિઝલ્ટ જે રેમિડીઝ બેઝ ઉપર જો જોઈએ તો એફિકેસી એની ઘણી ડાઉન હોય છે. તો એવા જ કેસમાં કદાચ ડિમોલિશનની જરૂર પડે. બાકી કોસ્ટ કટિંગ બેઝ ઉપર બી જોઈએ તો આજે એક વસ્તુને શિફ્ટ કરીએ, કિચનથી લઈ તોડફોડ કરીને ચેન્જ કરવું એ બહુ એક્સપેન્સિવ થઈ જતું હોય છે. તો એને વિધાઉટ ડિમોલિશન આપણે સોલ્યુશન કરીએ તો ઓલમોસ્ટ ઘણી બધી benefit, at least bill burden તો બહુ જ ઓછું કરી દેશે.
તો જે પ્રકારે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો છે, કુલદીપભાઈ, જે પ્રકારે આપ આ સમગ્ર માહિતી આપી રહ્યા છો, આપની ઓફિસ વિશે અને આપની સર્વિસીસ વિશે એક ટૂંકો પરિચય આપી દો તો દર્શક મિત્રોને એ પણ વિશે ખ્યાલ આવી જાય.
મારું નામ કુલદીપ ભટ્ટ અને હું 17 વર્ષથી આ ફિલ્ડ સાથે જોડાયેલો છું.
7 કન્ટ્રીઝમાં ઓલરેડી સર્વિસ આપી અને હજારો ક્લાયન્ટોના ડેટાબેઝ મારી જોડે અવેલેબલ છે, જે લોકોને મારી સર્વિસથી એમના લાઈફની અંદર ઘણા સારા પરિવર્તન એ લોકોએ મેળવી અને આજે ખૂબ પ્રગતિ કરી છે. રિલેશનશીપ પ્રોબ્લમથી લઈ, હેલ્થ પ્રોબ્લમથી લઈ, બિઝનેસ પ્રોબ્લમથી લઈ, નવું ડિઝાઇનિંગ કરવું છે, કોઈને કન્સ્ટ્રક્શન બેઝ ઉપર સર્વિસીસ જોઈએ, 3Dથી લઈ સ્ટ્રક્ચર એલિવેશનથી લઈ બધી જ સર્વિસ અમારે ત્યાં અવેલેબલ છે. અને સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધીની અંદર ઓકલ્ટ સાયન્સમાં જે બી કંઈક રિક્વાયરમેન્ટ છે એ ટીમ મેમ્બર સાથે, મારી સાથે બધું જ યુનિવર્સલ વાસ્તુની અંદર એક જ અમરેલાની અંદર આ બધી સર્વિસ આપણે પ્રોવાઈડ કરેલી છે.
તો જે પ્રકારે આપ પણ કોઈ આ પ્રકારની આપને સમસ્યા લાગતી હોય જીવનમાં, કોઈ આ પ્રકારની મૂંઝવણ કે એનાથી આપને એવું લાગતું હોય કે આ વાસ્તુ સર્વિસીસથી જો આપને તેના બદલાવ કરવાની કે તેના અભ્યાસ કરવાની જરૂર છે, તો આપ પણ યુનિવર્સલ વાસ્તુનો સંપર્ક કરી શકો છો. એની જે ડિટેલ છે તે અમે અહીંયા સ્ક્રીન પર મૂકેલી જ છે અને આ જે સર્વિસીસ છે તે સર્ટિફાઈડ સર્વિસીસ છે, એટલે કે આપ જે કહી શકીએ કે એની ઉપર વિશ્વાસ મૂકીને જે વાસ્તુ પાછળનું વિજ્ઞાન છે તેને મૂળ સુધી પહોંચાડીને જે સમસ્યાઓ ઊભી થતી હોય છે તેને દૂર કરવા માટે આપને અસરકારક જે છે પરિણામ મળી શકે તે પ્રકારનું કામ યુનિવર્સલ વાસ્તુ તરફથી આપવામાં આવતું હોય છે. તો આપ પણ તેમનો સંપર્ક કરી શકો છો જો કોઈ સર્વિસીસ આપને તેમની પાસેથી લેવી હોય. આ સિરીઝમાં આપને આગળ વધુ પણ અન્ય વિડીયો આપ સર્ચ કરી શકો છો, અમારી ચેનલ પર આપને મળશે અને તે વિડીયોમાંથી આપને જે સમસ્યાઓ છે તેનું સમાધાન પણ મળી શકવાની શક્યતાઓ છે. તો આ સિરીઝને અચૂક જોતા રહેજો અને આપના મિત્ર, પરિવાર અને આપના જે સગા સંબંધીઓ છે તેમને આ સમગ્ર વિડીયો જે છે તે મોકલતા રહેજો. કદાચ તેમના જીવનમાં પણ આ જે રિઝલ્ટ છે, આ જે વાસ્તુની સર્વિસીસ છે તેનાથી કંઈક પોઝિટિવ બદલાવ આવીને તે પણ તેમના જીવનમાં આગળ કોઈ સારા મુકામ હાંસિલ કરી શકે તેવી શક્યતાઓ છે. નમસ્કાર, ફરી મળીશું નવા એપિસોડ સાથે. રજા આપશો.